દહેગામ નગરપાલિકા વિસ્તારમાં કોલેરાના બે કેસ આવતા થાણાપીણાની લારીઓ બંધ કરાવી. દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 1માં જિલ્લા કલેક્ટર જાહેરનામું બહાર પાડી અને ખાડા વિસ્તારમાં કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. ત્યારે આજે નગરપાલિકાના ચીફ ઓફિસર ઉમાબેન દ્વારા તાત્કાલિક તેમની ટીમ અને આરોગ્યની ટીમને સાથે રાખી અને સ્થળની મુલાકાત લઈ દવાનો છંટકાવ અને આરોગ્ય ટીમની કામે લગાડી દીધી હતી. તેમની સાથે આરોગ્ય અધિકારી જિજ્ઞેશભાઈ તથા પિન્ટુભાઈ અમીન, નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી અને નગરપાલિકાના કર્મચારીઓ ખડે પગે ઊભા રહી કામગીરી શરૂ કરી દીધી છે. અને દહેગામ ખાતે આવેલ ખાણાની દુકાન જેવી કે અમર આઈસ્ક્રીમ ફેક્ટરી, સુભાષ પાણીપુરી, ભવાની પાણીપુરી, કનૈયા પાણીપુરી, ચામુંડા પાણીપુરી જેવી લારીઓના સેમ્પલો લઈ રિપોર્ટ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે અને ખાડામાં આવેલી મટનની દુકાનો પણ બંધ કરી દેવામાં આવી છે. અને હાલમાં આરોગ્યની ટીમ આ વિસ્તારની સર્વે કરી દીધી છે અને સરકારી તંત્ર આજે આ વિસ્તારની મુલાકાત લઈ અને પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે. સંવાદદાતા જયંતિભાઈ પટેલ, SD NEWS GUJARATI, Dehgam, Gandhinagar.